આ આયોજન તારીખ નવથી અગિયાર ફેબ્રુઆરીનું ભુવાજી રબારી શાંતિલાલ ભીખાભાઈ ભુવાજી રબારી હરેશભાઈ શાંતિલાલ અને રબારી ભરતભાઈ શાંતિલાલ તેમજ નોગો પરિવાર ઢોલાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે વિશાળ યજ્ઞશાળામાં એકસો આઠ કુંડી મહાલઘુરુદ્ર યજ્ઞનો પ્રારંભ થયો અને આ પ્રસંગે પહેલા દિવસે વિવિધ ધાર્મિક ક્ષેત્રમાંથી પધારેલ સાધુ સંતોના સામૈયા સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી ત્યારબાદ યજ્ઞનો પ્રારંભ થયો હતો જેમાં વિદ્યાવાન બ્રાહ્મણ નયનભાઈ શાસ્ત્રી અને એકસો એકવીસ ભૂદેવો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે શિવ આરાધના અને પ્રથમ દિવસે મોડી સંધ્યાએ રામાપીર દેવના તેત્રીસ જ્યોત પાઠનું આયોજન થયું હતું તો બીજા દિવસે પ્રસિદ્ધ લોક સાહિત્યકાર દેવાયત ખાવડ અને વિવિધ કલાકારો દ્વારા યજ્ઞ સાથે મોડી રાત્રે લોક ડાયરો યોજાયો હતો છેલ્લા દિવસે યજ્ઞ પૂર્ણાહુતિ સાથે માતાજીના લીલુડો માંડવામાં માતાજીના આશીર્વાદ લઈ ભક્તો ધન્યતા અનુભવશે

સનાતન ધર્મ જય જયકાર માટે વિશ્વના કલ્યાણ માટે ત્રણ દિવસો આજ રોજ પ્રથમ દિવસે પ્રાયશ્ચિત વિધિ કરી ગૌ માતાની પ્રત્યક્ષ પૂજા કરી દિવ્ય અને ભવ્ય શોભાયાત્રા દ્વારા યજ્ઞ અંદર યજ્ઞશાળાની અંદર પ્રવેશ કર્યો યજ્ઞશાળા શાળા ની બનાવી છે જેની અંદર

દિવ્ય યજ્ઞ આયોજન થયું છે જેમાં બહોળી ભાવિક ભક્તો બહુ ધન્યતાનો અનુભવ કરે છે આવનાર તારીખ દસ તારીખ અને અગિયાર તારીખે પણ આ જ રીતે આ યજ્ઞ આગળ ચાલવાનો છે અને વિદ્વાન બ્રાહ્મણો દ્વારા આ સમગ્ર આખો યજ્ઞ અરણી મંથન કરી અને અગ્નિ ભગવાનને પ્રજ્વલિત કરવામાં આવ્યા અહીંયા મેચ બોક્સનો ઉપયોગ કર્યા વિના અરણિના લાકડા દ્વારા અરણી મંથન કરી અને લાકડામાંથી અગ્નિ પ્રજ્વલિત કરી અને એ અગ્નિને અહીંયા કુંડની અંદર પ્રસ્થાપિત કરી અને આ અગ્નિ જ્યોત પ્રગટ કરવામાં આવી છે ત્રણ દિવસ સુધી ચાલવાવાળા આ યજ્ઞની અંદર આ મહારુદ્ર યજ્ઞની અંદર સર્વભાવિક ભક્તોને સાદર ઢોલાર ગામ ચહેર મેલડી માતા સિકોતર માતાના મઢથી મંદિરથી ભુવાજી દ્વારા સાદર આમંત્રણ આપવામાં આવે છે શ્રી શાંતિભાઈ અને હરીશભાઈ ભક્તો માટે અપાર લાગણી અને પ્રેમ સાથે આ આયોજન કર્યું છે એમના માટે હૃદયપૂર્વક બધા સંતોના પણ એમના પર ખૂબ ખૂબ આશીર્વાદ છે